દિવાળી આવે એટલે બધા ghughra બનાવતા હોય. આજે આપણે મેંદા વગર ઘઉંના લોટના કુરકુરા ક્રિસ્પી meetha ghughra બનાવીશું. એ પણ માવો તમારે બહારથી નહીં લાવવાનો, આપણે ઘરે જ એકદમ એનું સ્ટફિંગ છે ટિપ્સ અને ટ્રિક્સ સાથે બનાવીશું. અને જો મોલ્ડ ન હોય તો મોલ્ડની પણ જરૂર નથી, અને તમને જો ફોલ્ડ કરતા ghughra ન આવડે તો એની પણ જરૂર નથી. એકદમ સિમ્પલ રીતે તમે જો પહેલી વાર પણ આ meetha ghughra બનાવવાના હોય તો પહેલી વારમાં પણ પરફેક્ટ એવા તમારા ghughra બનશે. આ રીતે જો દિવાળી પર તમે ghughra બનાવી લીધા તો બીજી બધી રીત ભૂલી હંમેશા આ જ રીતે ghughra બનાવશો. તો ચાલો બનાવીએ diwali special meetha ghughra. Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. સૌથી પહેલાં ઘૂઘરાના બહારના લેયર માટે ઘઉંનો લોટ બાંધીશું. એક બોલમાં એક કપ ઘઉંનો લોટ, ચાર ટેબલ સ્પૂન રવો, તો ઝીણો જે રવો સોજી કહેવાય એ ઉમેરવાનું, એક ચપટી જેટલું મીઠું અને ત્રણથી ચાર ચમચી, તો રેગ્યુલર જે આપણી ચમચી હોય એટલું મેં એમાં ઘીનું મોણ આપ્યું. તમારે તેલનું મોણ દેવું હોય તો તેલનું પણ દઈ શકો. અહીંયા તમારે મુઠ્ઠી પડે એટલું મોણ આપવાનું છે, તો મેં મુઠ્ઠી પાડી લીધી, મોણ એકદમ બરાબર અપાઈ ગયું. હવે થોડું થોડું પાણી ઉમેરી પૂરીનો લોટ હોય એવો લોટ બાંધવાનો છે. તો પૂરીના લોટથી થોડો કઠણ એવો લોટ રાખીશું. તો જ્યારે પણ તમે આમાંથી બહારનો લેયર ghughra માટે પૂરીઓ વણો તો લોટની જરૂર ન પડે એવો લોટ તમારે રાખવાનો છે. લગભગ મેં અહીંયા અડધો કપથી ઓછું અને એક ચોથાઈ કપથી થોડું ઉપર એટલે કે એક તૃતીયાંશ કપ જેટલું પાણી વાપરી અને લોટ મેં બાંધી લીધો. આવો લોટ મેં બાંધ્યો છે અને ઢાંકી દસ મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં મિક્સર જારમાં એક ચોથાઈ કપ પિસ્તા, એક ચોથાઈ કપ બદામ અને એક ચોથાઈ કપ કાજુનો અધકચરો આવો પાવડર કરી લઈશું. અહીંયા તમારે ઝીણા ઝીણા ચોપ કરીને લેવા હોય કે ચોપરમાં ચોપ કરીને લેવા હોય તો પણ ચાલે, પણ મિક્સરમાં આ રીતે બહુ જલ્દીથી અધકચરો પાવડર રેડી થઈ જશે. હવે કડાઈમાં એક ચમચી ઘી અને એમાં આપણે ચાર ટેબલ સ્પૂન રવાને, તો જે આપણે ઉપમા શીરા માટે વાપરે એ રવો મેં લીધો અને એને આપણે બે મિનિટ જેવો ચલાવતા રહી સ્લો ફ્લેમ પર શેકી લઈશું. હલકી એની સુગંધ આવે એટલે એક તૃતીયાંશ કપ કે એક ચોથાઈ કપ જેટલું કોપરાનું ખમણ, તો સૂકું કોપરુંનું જે બુરું કે ખમણ કહેવાય એ મેં ઉમેર્યું અને એને આપણે હલકો હવે ગુલાબી કલર થાય ત્યાં સુધી શેકવાનું છે. જરૂર લાગે તો અડધી ચમચી જેટલું ઘી તમે પાછું પણ ઉમેરી શકો. તો મેં ઉમેર્યું અને આવો ગુલાબી હલકો કલર આવ્યો એટલે ગેસની આંચ બંધ કરી અને આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આ રીતે શેકાઈ જાય એટલે એ જ કડાઈમાં આપણે પાછું થોડું ઘી અડધી ચમચી જેટલું અને જે પિસ્તા, બદામ અને કાજુનો પાવડર છે એને બે મિનિટ જેવો આ રીતે હલકો ક્રિસ્પી કરી લઈશું. અહીંયા પણ તમને જરૂર લાગે વધારે ઉમેરવાની ઘી તો તમે અહીંયા પણ ઉમેરી શકો. એકદમ સારી રીતે તમે આ રીતે શેકીને લેશો એટલે ઘૂઘરા તમારા લાંબો ટાઈમ સુધી સારા રહેશે. આ રીતે કાજુ, બદામ, પિસ્તાને કાઢી લઈશું. તો હું એને હંમેશા, તમે એને ડ્રાયફ્રૂટ ઘૂઘરા કહી શકો કે માવા ડ્રાયફ્રૂટ ઘૂઘરા પણ કહી શકો. હવે માવો ઘરે ન હોય તો માવો આપણે ઘરે જ બનાવીશું. અડધો કપ મિલ્ક પાવડર અને એમાં એક ચોથાઈ કપથી પણ થોડું ઓછું દૂધ ઉમેરીશું અને આપણે એને આ રીતે મિક્સ કરતા રહી મિશ્રણ ઘટ્ટ થાય ત્યાં સુધી તમારે એને થવા દેવાનું. પછી એક ચમચી જેટલું ઘી ઉમેરીશું. લગભગ ચારથી પાંચ મિનિટ જેવું સ્લો ફ્લેમ પર પણ તમે કૂક કરશો એટલે મિશ્રણ છે એ ઘટ્ટ અને થીક એવું થઈ જશે. આ રીતે તમે થોડું મિશ્રણને ઘટ કરી કૂક કરશો એટલે માવો અને જે આ ઘૂઘરા છે એક વીક સુધી સારા રહેશે. આ રીતે જો જરૂર લાગે પાછું ઘી ઉમેરવાનું તો પાછું તમારે ઉમેરી દેવાનું. ઘટ્ટ એવું મિશ્રણ તમે જોઈ શકો છો થઈ ગયું. હવે ગેસની આંચ બંધ કરી અને આ મિશ્રણને આપણે ઠંડુ થવા માટે સાઈડમાં મૂકી દઈશું. હવે મીઠા ઘૂઘરાના સ્ટફિંગ માટે એક બોલમાં આપણે તો સાતળેલા નટ્સ એટલે કે કાજુ, બદામ, પિસ્તા સાથે કોપરું અને રવો જે આપણે શેક્યો એ ઉમેરી દઈશું અને માવો જે બનાવ્યો એ આ રીતે ઘટ્ટ થઈ જશે એ ઉમેરી દઈશું. તમારા પાસે જો માવો હોય તો અહીંયા તમારે એક ચોથાઈ કપથી થોડો ઉપર ઉમેરવાનો છે. ત્રણ એલચી વાટીને આ રીતે એનો પાવડર ઉમેરી દઈશું. તો મોટી એલચીનો પાવડર આ રીતે ત્રણ જેટલીનો મેં ઉમેર્યો, સાથે એક ચોથાઈ જેટલું જાયફળ આ રીતે ખમણીને ઉમેરી દઈશું, એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. અને હવે આપણે એમાં એક ચપટી જેટલા કેસરના તાતણા અને ગળપણ માટે હું અહીંયા દેશી ખાંડ, બુરું કે પછી ગોળ, તમે ગમે એનો એક પાવડર ઉમેરી શકો. હું અહીંયા દેશી ખાંડ ઇઝીલી તમને બે ત્રણ બ્રાન્ડની, તો મેં પતંજલિની વાપરી છે, તમે ગમે તે લઈ શકો. તો એક તૃતીયાંશ કપથી અડધો કપ જેટલું કે ગળપણ તમને જોવે એ રીતે દેશી ખાંડ ઉમેરી તમારે એકદમ સારી રીતે બધી સામગ્રીઓને મિક્સ કરી દેવાનું છે. ખાંડ જ્યારે બધી સામગ્રીઓ ઠંડી થઈ જાય પછી જ ઉમેરી મિક્સ કરી દેવાનું. તો સ્ટફિંગ આપણું રેડી થઈ ગયું. આપણે એને સાઈડમાં મૂકીશું. લોટને પણ રેસ્ટ થતાં દસ મિનિટ જેવું થઈ ગયું. લોટને થોડો આપણે મસળી લઈશું. લોટ સ્ટીકી પણ ન હોવો જોઈએ, કઠણ પણ ના હોવો જોઈએ. કઠણ હશે તો ઘૂઘરા બરાબર ચીપકશે નહીં અને જો તમે એને થોડો ઢીલો રાખશો તો ઘૂઘરા તમારા સોફ્ટ થશે. તો બેય તમારે ધ્યાન રાખવાનું. આ રીતે એક લુવો લઈશું અને આપણે એની પાતળી નાની એવી પૂરી વણી લઈશું. બહુ જાડું લેયર નથી રાખવાનું, બને એટલું તમારે પાતળું. અને આ રીતે તમે જોઈ શકો છો થિકનેસ કેવી છે, આટલી રાખવાની. હવે જે સ્ટફિંગ બનાવ્યું છે એમાંથી આપણે લગભગ અડધો ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ આ રીતે વચ્ચે મૂકી દઈશું અને કિનારી પર દૂધ કે પછી પાણી તમારે આ રીતે લગાવી દેવાનું છે. એક સરખું તમારે સ્ટફિંગ આ રીતે વચ્ચે ફેલાવી અને કિનારીઓ તમારે આ રીતે ચિપકાવી દેવાની છે.
હવે જો આ રીતે આંગળીના મદદથી ડિઝાઇન કરવી હોય તો એ પણ બહુ ઇઝી છે. ચપટી લેવાની, ફોલ્ડ કરવાનું, ચપટી લેવાની, ફોલ્ડ કરવાનું, એ રીતે. અને લાસ્ટમાં આ રીતે તમને લાગે લોટ થોડો વધારે બચી ગયો તો નાઈફના મદદથી સાઈડમાંથી આ રીતે કટ કરી લેવાનું. આ પણ બહુ સિમ્પલ એવી ટ્રીકથી વળે છે ઘૂઘરા. પણ જો આ રીત પણ તમારે મહેનત ન કરવી હોય તો એકદમ સરળ રીત છે, તો મોલ્ડની પણ જરૂર નથી. આ રીતે આપણે પૂરીની જેમ લુવો વણી લઈશું. વચ્ચે સ્ટફિંગ પ્રોપર આ રીતે ફેલાવી દેવાનું ઘૂઘરાના શેપમાં. કિનારી પર તમારે આ રીતે દૂધ કે પાણી લગાવી દેવાનું અને પછી આ રીતે એને એકદમ સરખી એવી કિનારીઓને ચિપકાવી દેવાની. આ રીતે ચિપકાઈ જાય એટલે તમારે આ રીતે ફોક લઈ લેવાનો અને પછી આ રીતે એની ડિઝાઇન એકદમ પ્રેસ કરી અને પાડી દેવાની. તો અહીંયા ઘૂઘરો તમારો તૂટી ન જાય એ રીતે તમારે ડિઝાઇન પાડવાની છે. તો આ રીતે સિમ્પલ હજી એકવાર બતાવી દઈશ. આ રીતે તો સરખું થોડું પ્રેસ કરી અને આ રીતે ડિઝાઇન પાડશો એટલે એકદમ પેક પણ થઈ જશે ઘૂઘરા બરાબર, ખુલ્લા પણ નહીં થાય અને ડિઝાઇન પણ બહુ સારી એવી આવી જશે. તો આ રીતે મેં ઇઝી રીતે જ બધા ઘૂઘરા બનાવી રેડી કરી લીધા. તેલ ગરમ કરીશું પણ એકદમ વધારે નહીં, હલકું તમને એમ લાગે કે ગરમ હવે લાગે છે ત્યારે ઘૂઘરા તમારે ઉમેરી ગેસની ફ્લેમ એકદમ લો કરવાની છે. અહીંયા લો ફ્લેમ પર જ ઘૂઘરાને તળવાના છે. આ રીતે પાંચ જેટલા ઘૂઘરા મેં ઉમેરી દીધા. આ રીતે ઉપર ફ્લોટ કરવા લાગે અને તમને એમ લાગે કે હલકું બીજી સાઈડથી શેકાઈ ગયું એટલે કે તળાઈ ગયું એટલે તમારે એની સાઈડ ચેન્જ કરવાની. હવે બે સાઈડથી એનો કલર ગોલ્ડન આવે એ રીતે તમારે એને તળવાના છે. તો હલકો ગોલ્ડન બદામી જેવો કલર થાય ત્યાં સુધી તમારે એને તળવાના. બે સાઈડથી લગભગ આ ઘૂઘરાને તળાતા પાંચ મિનિટ જેવું લાગશે. આપણે એને એકદમ સ્લો ફ્લેમ પર તળ્યું છે એટલા માટે પાંચેક મિનિટ જેવું ઘૂઘરાને તળાતા લાગશે. આ રીતે ઘૂઘરા તમે બનાવશો એટલે ઘૂઘરા તમારા ખુલશે પણ નહીં અને એકદમ પરફેક્ટ એવા બનશે. તો હું આ રીતે પાંચથી છ ઘૂઘરા બનાવી એને તળવા મેં મૂકી દીધા અને સાઈડમાં હું બીજા ઘૂઘરા આ રીતે બનાવી રહી છું. બહુ સરળ અને બહુ સિમ્પલ એવા છે. સ્ટફિંગ આપણે થોડું ચીપકે એવું જ બનાવ્યું છે એટલે ઘૂઘરા તમારા છે એ તળતા ટાઈમે ફાટે તો પણ તેલમાં છૂટા નહીં પડે. પણ જો આ ટિપ્સ અને ટ્રીક સાથે તમે બનાવશો તો એક પણ ઘૂઘરો તમારો ખુલશે નહીં અને એકદમ ક્રિસ્પી એવા કુરકુરા ઘૂઘરા તમારા બનશે. તો આ રીતે એકવાર તળાઈ ગયા, એ જ રીતે બીજા ઘૂઘરાને પણ આ રીતે એક સાઈડથી મેં ગોલ્ડન કલર થવા દીધો, બીજી સાઈડથી પણ ગોલ્ડન કલર થવા દઈશું. હલકા જો તમારે વધારે ક્રિસ્પી કરવા હોય તો હજી તમે એક મિનિટ જેવું પણ તળી શકો. આ રીતે બધા જ ઘૂઘરા આપણે તળીને રેડી કરી લઈશું. આ રેસીપીથી તમે નાના આ રીતે ઘૂઘરા બનાવશો તો બાવીસ જેટલા બનશે, મોટા બનાવશો તો ઓછા પણ બનશે. ઘૂઘરા જ્યારે સર્વ કરો ત્યારે ઉપર પિસ્તા અને કેસરના તાતણાથી તમારે એને ગાર્નિશ કરી દેવાના. ઘૂઘરા છે હલકા ગરમ હશે ત્યારે ખાશો તો બહુ ટેસ્ટી એવા લાગે છે, ઠંડા પણ બહુ સારા એવા લાગશે.
તમારે ઘૂઘરાને રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાનું અને પછી કોઈ ડબ્બામાં તમારે એને ભરી દેવાના. આ ઘૂઘરા તમે એક વીક સુધી ખાઈ શકો. ફ્રેશ માવાના બનાવો તો ચારથી પાંચ દિવસમાં તમારે એને ખાઈ લેવાના. આ રીતે જો તમે ક્યારેય ઘઉંના લોટના મેંદા વગર ઘૂઘરા ક્યારેય ટ્રાય ન કર્યા હોય, એ પણ એકદમ ખસ્તા અને ક્રિસ્પી, તો એકવાર મારી રીતે આ ઘૂઘરા સ્ટફિંગ સાથે અને ઘઉંના લોટમાંથી ટ્રાય કરજો. તમે બીજી બધી રીત ભૂલી હંમેશા આ જ રીતે બનાવશો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.